આપણું ખડાયેલું છે ને કાંઈ ખબર પડતી નથી. કંઈનો સવાર ભેહું માથે ઉડવાનું ટ્રાય કરે છે. હવે પાડાથી ચેક કરાવવું જ જોઈએ. હા, ઢગડી ઢગો યે. અને એમાં જો હિંગડા હાલવાનું ટ્રાય કરી હજી. આ બે જો માં દીકરી છે. ખડેલીની ચાકરી કરતા નથી, એનું કારણ છે કે તે છે 3.5 વર્ષ માથેની. આપણે વાંધો એ પડે છે કે હવે ભૂલથી આપણે બે પાડા ભેગા હતા ને એમાં હવે પાડી છે ને આપણા ભૂતળાની છે, ત્યારે બે પાડા ભેગા હતા એટલે એમાં એવું થયું કે 12 મહિના ભેગા રાખ્યા હતા. આ 3 રિઝલ્ટ પડ્યા હતા. એક ખડેલી આપણી મરી ગઈ જી, જે હડકવા એને ઉપડી ગયો હતો, હડકાઈ થઈ હતી પાડી, એ મરી ગઈ. એટલે સામે આ વાળી ખડેલી એક એ છે ને એક બીજી ખડેલી છે ને એ આપણી ગાભણ છે. જો આ છે ને જે સામેવાળી આ ખડેલી ગાભણ છે, કેમ કે એ આપણી છે ને બીજા પાડાની છે, કેમ કે એ આપણે નજરે જોયેલા ત્યારે આ પાડો ફૂટ્યો નહોતો. હવે ઓલી ખડેલી છે ને એ આનાથી થોડીક નાનકડી છે, ત્યારે પાડો ફૂટી ગયો હતો અને પાડા બે હતા. હવે ખબર નથી પડી ક્યાં પાડે ફરી ગયા છે ને એ. બાકી આજે લે ત્રણ બાપ દીકરી માન તને તને ભેગા જ છે આજે લાઈનમાં જ. બાકી ભૂતળાના પાડડા આવે એ છે ને એ બધા આપણે આવે છે શિંગડામાં. બાસ ઘેટું એક શિંગડામાં જો આ સારું નીકળ્યું છે. હવે આ કેવું નીકળ્યું, કેમ કે આપણી મોટી ભીલીની છે એટલે કાંઈ નક્કી ન હોય. આ નાની ભીલીની છે, આ જો કે શિંગડામાં સારું જ નીકળે છે. અને એક આ પણ જો આપણી મોટી ચાંદી ભેંસની છે, જો કે એ સારું છે, આ સારું છે. ત્રણ ખડેલા છે ને આપણા કોપીટે સિંગમાં આવ્યા છે ને કાયદેસર આવ્યા છે ભૂતળાની જેમ. તો હવે ત્રણ ખડેલા આપણે શિંગડા કાયદેસર નીકળ્યા. હવે આની આપણે જે ખબર નથી પડતી બહુ શિંગડામાં જોઈએ એવું વળાક નથી વાયરી, કેમ કે આપણી રોજડીની દીકરી છે. જે હમણાં તમને દેખાડી ની ઓલી ભેંસ મા દીકરી બે, એની બેન છે આ. એટલે ખડેલા ત્રણ તો આપણે કાયદેસર દેખાણા કે શિંગડામાં કાયદેસર આવ્યા, પણ આના એક ખડેલી આના શિંગડા બગડી ગયા છે. એ આની માં પણ મરી ગઈ છે, એની શિંગ બગડી ગયો. અને આ ખડેલી છે પણ એ જો કે શિંગડામાં સારી નીકળશે, ભીલીની છે તો શિંગડામાં સારી આવશે. આ એક બગડ્યા શિંગડામાં. હાલે ઢગલી, આના બે બે શિંગડા છે ને આવું શું પ્રોબ્લેમ પડી જાય ને એ ખબર ન પડે. બાપ કુંડો મા કુંડી શિંગડા જોઈ લે અને બેકાર આવ્યા. ને અમુક આને આની માને શિંગડા જો કે જોરદાર છે, આ સારી થાય.
આની માને પણ જોરદાર હતા શિંગડા, આવા નતા કુંડા, એટલે ટોપલી ક્વોલિટીમાં પડે છે. અને પાડો હજી કાલે તમને વિડીયોમાં દેખાડ્યો હતો, એ આના કારણે લે છે, કેમ કે આવા શિંગડા નીકળે ને જો હવે આખડેલી પાછું આવું રિઝલ્ટ પડે ને એટલે સામું રિઝલ્ટ આવે ને એટલે શિંગડા સેમ ટુ સેમ થઈ જાય, એટલે શિંગડું બગડે નહીં. મેન પ્રોબ્લેમ એ હોય. અમુક ટાણે શું છે કે હવે બધું છે ને આમાં એક પાડાની હોય ને શિંગડામાં એક બેના તો ક્વોલિટી બગડે જ, કેમ કે બધી હરખી ન થાય. આના ખડેલી શિંગડા હવે ઓલા પાડા માથે ગઈ છે, આના માથે ગઈ, કંઈ ખબર નથી પડતી હવે. જો આ ખડેલી એક પાડાની, આ અને આ બે જો, આ જાફરીની છે, આ મોટી ભેની શિંગડામાં જોઈ લ્યો છે એની માં જેવા. થોડીક કોપીટ મારી. ઓલી જ ભેંસ છે એ આપણી બીજી ભેંસની છે, જે મોટા હિંગડાવાળી છે ને એની. આપણે ટીનું ક્યાં ગઈ? ટીનું જો આગળ નીકળી ગઈ છે, એની માં આ રહી. જોકે શિંગડામાં બેસ્ટ ક્વોલિટીમાં આવી ગઈ આમાં. તો એમાં એવું છે કે હવે એક શિંગડું છે ને કાપી ગયું, કાપી નાખ્યું થોડુંક, ફસાય બહુ જતા હતા. અત્યારે આ ગાયું આપણે એનો ઓર્ડર ગોતે છે. આ બધા ચરવા ઓલી બાજુ આવે નથી, કારણ કેમ કે આપણે અહીંયા જે બાવડાની છાંયો ગોતી છે, છાંયો નહીં પણ ઓર્ડરમાં, કેમ કે ઠંડો પવન બહુ આવે છે ને ટાઢ પડે બહુ. બાકી બે હું જો આગળ, બે હું આગળ ચરે છે બધી. આપણી જાફરી છે, કેમ છે? બસ હવે બસ, કાંઈ નથી હો. ભૂકો ખાઈ લીધું મંગુને આપણે જો ઘરે ધરાઈ ગયા. કૃષ્ણ, આમાં આપણે છે ને ગીરનું બીજદાન કરવું છે. સારો એવો છે ને વાછડીવાળો ડોઝ મૂકવાનો છે. મેં બાયફના આપણે અહીંયા આવે છે વાછડીવાળો ડોઝ. એક છે વજ્રસન, બીજું છે આપણે વેદવાન. મિલ્ક રેકોર્ડ તમારે જવું હોય ને તો વેદવાન છે. તમે ટ્રાય કરી શકો છો એમાં, કેમ કે આપણે આપણા ભાઈબંધ પાસે એક પાસે વિડીયો લાઈવ જોયેલો છે. ગાય 9 મહિનાનું ગાભ હતું, 9.5 મહિના થયા હતા ત્યારે લાઈવ મિલ્કિંગ કર્યું હતું ભાઈએ. એમાં દૂધ આવ્યું હતું 4.5 લીટર. 9 મહિના ગાભણ હતી, પાછું બીજું વેતર, એટલે 4 લીટર દૂધ ત્યારે હતું. અને ગાય તો હવે હાટકાન ભારી હતી, સીમાડ ઉપર જ હતી. તો એમાં જો આટલું દૂધ આવતું હોય તો આપણે વેદવાનની હગી બેન થાય તો એમાં દૂધનું મિલ્ક આવે 84 નંબરના બુલનું છે, એટલે આપણે એનું ટ્રાય કરશું. હા દેજો મોઢા ચાટશે. બોલો હાલો ના ઉડે. ગરમીમાં આવે ને એટલે ગાયોની મેન તકલીફ ક્યારે પડે, તમે આવી રીતે ઊભા ન રહી શકો. કેમ કે અમારા બાજુમાં જો ઊભી છે ને ચાકલી, એ રીતે ઊભા ના થઈ શકો. જેમ ઊભા થવા જાઓ ને એટલે તરત વાંહે ઠેકડો મારશે. કેમ કે આપણે અનુભવ કર્યો છે. આપણા ભાઈબંધને એક અહીંયા બાપા લઈને જતા હતા ગાય ગરમીમાંથી, એને એમ ખબર ન હોય કેમ કે આપણે આ કેમાં હોય પાછળ હાલી આવે, એ આમ હાકીને જતા હતા. ગાય ફૂલ ગરમીમાંથી વાહે ઠેકડો માર્યો ને ગાય ઉલરીને સીધો ભાઈ મોઢા પર પડ્યો, મોઢા પર પડ્યો, મોઢા ઉપર 7 ટાંકા આવ્યા ખાલી. એટલે ગરમીમાં ગાય હોય ને ત્યારે કાયદેસર ધ્યાન રાખવાની, કેમ કે ગરમીમાં આવે ને એટલે ગાય સીધો માણસ હોય કે પાડેડું હોય ગમે હોય એના પર સીધો ઠેકડો મારે, તો તમે બહાર લઈ જતા હોય ને તો ધ્યાન રાખવાની. કેમ કે આપણે તો અનુભવ કરેલો છે, આપણે ખબર છે. કેમ કે એની પહેલાં ગાય ઉડતી હતી પણ ખબર પડી જતી, મને પેલી વખતે ખબર નથી, હવે ઉડીને ત્યારે ખબર પડી. મેં કીધું હવે ભાગો, પડખે ઊભું ન રહે ભાઈ. ખંજવાળ કરવાની બેઠી હોય ને તો એ ખંજવાળ કરવું નહીં, કેમ કે એ આવે એટલે ચરવા વટાડી દો એને. ગરમીમાં હોય ને ત્યારે જ તોફાન કરે ફૂલ. બાકી જો ભેહું બધી ભાગવા માંડી આવે. અને ઘડીક વાર શું છે કે રખડવાની છે. અને આપણે જે પાડો લેવાનો છે ને એ ભાઈ જે અહીંયા વચમાં એક દલાલી છે એવો છે તોફાની. જેમ કે આપણે 15 દિવસથી એને કીધું છે કે પાડાનું હાટું કરાવી દે, આજને કાલ આજને કાલ કરાવે. આ વાંધો એ પડે છે. મેં કીધું હલા અમે મારા પાડાવાળા ભાઈને નંબર દે ને તો મેં કીધું પૂછી લઈ, નંબર ડિટેલ લઈ લે તો આપણે બધું જાણકારી લઈ શકીએ. એ ભાઈ જાણકારી દેતો નથી ને આપણા કે ઘડીકમાં કે નહીં કે જાણકારી અત્યારે નહીં કે. એ ભાઈ ફોન કરે તરત કે હાલો હમણાં પૂછીને ફોન કરું, સીધો ફોન કાપી નાખે. આજનું છેલ્લું કીધું છે, આજે હા પાડી દે ને કે હું કહે છે જવાબદારી વી એક નથી લેતો, હા ના જવાબ આવશે તે ભાઈ ખબર પડે. હા ના કરી દે તો ભરી આવવાના થાય. થોડોક એમ કહે ને કે પૈસા વધારે જોઈએ છે તો પછી એને ભાઈને આપણે કહી દેવાનું ના નથી જોતો આપણે પાડો, આપણે ગોતી લેવું બીજો. વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી જય શ્રી રામ બધાને. તો આપણે છે ને અત્યારે કૃષ્ણા છે ગરમીમાં, એનું કારણ એક જ છે કેમ કે આપણે થોડોક અનુભવ થઈ ગયો છે કે એનું ઉડવાનું કરે છે, આપણા ઉપર ઉડવાનું કર્યું, ભેહું ઉપર ઉડે, એટલે લગભગ લક્ષણ છે ને એના ગરમીના છે જ. જો કે ફૂલ નથી આવી. અને પાછો આજે છે રવિવાર ને કાલે રજા છે, કેમ કે 26મી જાન્યુઆરી છે, તો એના માટે છે ને આપણે અત્યારે જાળવી જાઉં. જો કાલે ટાઈમ જડી જાય ને ડૉક્ટર સાહેબ આવી જાય તો વધારે ફાયદો રહે, કેમ કે પહેલાં આપણે ડોઝનું નક્કી કરવું પડશે. કેમ કે આપણે મુકાવવો છે ને એ ડોઝ હાજરમાં છે કે નહીં, તો એ ટ્રાય કરી લઈ પહેલાં. જો કે હજી હે ને કાયદેસર આવી નથી લાગતી, કેમ કે હજી લક્ષણ એના છે ને ઓછા દેખાય છે. લારા કરે પણ લારા હજી જોઈએ એવા લારા નથી કરતી, ઉડે છે. અને બેહુન ઘરે હાકી નાખ્યા છે આપણે. ધીરે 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 જવા દે હું, કેમ કે પહેલાં તો આપણે ડોઝનો અત્યારે ડૉક્ટર સાહેબને કન્ફર્મ કરશું કે ભાઈ શેક સોટર વાછડીવાળો ડોઝ છે, તો આપણે ટ્રાય કરશું વાછડીવાળામાં. અને એ પણ મુકાવશું સાદું સિમ્પલ, સાદા સસ્તામાં, મોંઘા નથી મુકાવવા, કેમ કે જેટલા આપણે ડોઝ ફૂલ પૈસા નાખીને વાપરી લીધા છે, પણ એમાં આપણે એકે સારો રિઝલ્ટ ન પડ્યું. કેમ કે 300 રૂપિયાવાળા છે ને એમાં રિઝલ્ટ ટોપ પડી જાય છે, અને 1000થી વધારે તમે 700 800 રૂપિયા નાખીને કરો તમે જી, એમાં બેકાર રિઝલ્ટ આવે છે અને એ પણ વાછડા જ આવે છે. એટલે હવે તો આપણે ટ્રાય કરશું નોર્મલ ડોઝમાં વાછડીવાળો મુકાવશું. તો અત્યારે આપણે સાંજે બધી ભેહું નાખી દીધી છે ડૂચો. તો અત્યારે ટોટલ છૂટી ગયા છે, એ બધી ગેંગ આવી પડી છૂટીને, અડધી નીણમાં ને અડધી સામે જો ચણા ખારિયામાં, બાકીની બધીને અલગ અલગ ભાગ. અને ગાયો બધી આપણે અહીંયા, આ ગાયોનો વિભાગ આખો નોખો, ના બાજુ ભેહુંનો વિભાગ. તો અત્યારે ઘડીક વાર ચરવા દેવું અને પછી ચણાને ખારિયામાં જાય, માંડીને ભૂકો ખાઈ લે ને, એટલે ભૂકો શું છે ગાય ગા બધી ચાટી જાય, ચણાને ખારી એમનું પડ્યું રહ્યું. કાલે બે ત્રણ બારી ભેગી નાખી દીધી, આજે એક જ નાખી છે. એટલે પછી ખાધા રાખે ને પાણી પીવાનું ચાલુ રાખે, ખાવાનું ને પાણી પીવાનું બેનું ભેગું જ હોય, વારા ફરતી વારા ફરતી એક ને એક. હમણાં જો ભૂકો ખૂટશે ને એટલે બધી ભાગશે સીધી આપણે ગાયોનું ખાવા હાટું. અહીંયા માથે બેહવું જ પડે ફરજિયાત એક જણાને, એટલે એને ભાગદોડ ન કરે. બીજી કામ તો હોય નહીં અત્યારે, આપણે અહીં બેહવાનું જ હોય. તો આપણે છે ને કૃષ્ણા હજી છે ને ગરમીમાં દેખાતા નથી, ખાલી લક્ષણ છે એવા કે આવશે હજી એક બે દિવસ, કેમ કે ઉડવાનું કરતી હતી, આપણે ઊભા હતા તો આપણા ઉપર ઉડવાનું કરતી હતી, અત્યારે ખાવામાં પડી ગઈ છે, લાગતું નથી. આપણે ડૉક્ટર સાહેબને કીધું, મેં કીધું હજી હે ને લારા જોઈએ એવા લારા નથી કરતી, ગરમીમાં નથી, એટલે ખાલી હજી ટ્રાય કરે છે કે ભાઈ આવવાની છે તૈયારી, નકર એને ઉડવાનું કરે સીધી માલ, ગાયોની ધ્યાન રાખવી પડે. તો હવે કમિંગ સૂન છે, એકા બે દિવસમાં આવી જાય, તો થઈ જાય તો આપણે એને વેદવાન નામનું છે બાયફમાં સેક્સ સોર્ટેડ સિમન છે, એના મિલ્ક રેકોર્ડ બહુ સારો છે ને, તો આપણે એનું બીજદાન કરશું. કોમેન્ટ કરજો, વેદવાન નામનો બુલ છે, ગૂગલ કરીને તમે જોઈ લેજો. તો એ આપણે બીજદાન કરી શકાય કે ન કરાય, કે પછી ગીરમાં એચએફનું ક્રોસ કરાવી એટલે દૂધમાં મિલ્ક રેકોર્ડ સારું થઈ જાય, બે છે ઓપ્શન. અને જે મેન છે ગીરમાં વેદવાન, એ બહુ બુલ સારો છે, દૂધમાં બહુ સારો છે પેલો.
આપણે જવાનું સ્નાન કરાવશું, ભૂકો ખાઈએ છે. હવે લાગે છે ગરમીમાં આવશે. બાકી વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો. અને આપણે ભૂતળાની પાડી જેટલી દેખાડી તમને કેવી લાગી છે કોમેન્ટ કરજો. કેમ કે પાડી પાડા પ્રમાણે પાડી બરાબર જ આવી છે ને એની, એટલે તમે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી અને જય શ્રી રામ બધાને.